ઊંઘ ના આવે, મેલી જતી રે મેલડી અમને નહીં ફાવે. અલ્યા મેલી જતી રે મેલડી અમને નહીં ફાવે. વાહ દિલીપ, હા દિલીપ, હે મેલડી. તારી માતા ભરી મનડું મારું હરખાય, અલ્યા તારી માતા ભરી મનડું મારું હરખાય, થાળ તને ધરું મારી પેટ મારું ભરાય. આ વિચાર કરું ને મેલડી વિચાર તારા આવે, જાગી જાગી જાય છે રાતો ઊંઘ ના આવે. અલ્યા મેલી જતી રે મેલડી અમને નહીં ફાવે. અલ્યા દલડે વશ માવડી આવે અમને નહીં ફાવે.
બોલો, થયું ગોમ? હજી વધાવો ભગવાન આલે તમારું, કદાચ પેઢીની પુણ્ય આવતી હોય. છે કે મેલડી માતા પૂજો છો, આ મેલડીનો વખો હોય શું કરશો? મટી જાય તો? આ વેળા મારી બોલો છે, હું ભગતની માતા કહું છું, વખો જેવો છે એ મને ખબર. આજથી મારા મેલડીના ભગવાન બોલો છે, હું ભગતની માતા બોલો છું. બે અગરબત્તી મારી કાલથી ટેકની પોણિયારે મેલડી નોમની ચાલુ કરજે. હા, 3 મહિના થતા હતા 1000% વખો બંધ થઈ જાવ, ભગતની મેલડી બોલું છું. કેટલા મહિના? 3 મહિના. વખો કોઈ કીધા જેવો છે નહીં. તું જાણો, હું જાણું, મારો ભગવાન જાણો. હા, મારે મટાડવાનું, તારું મટે એટલે તારે મને પૂછવું. રેડી? એટલે કણ મોસ મટન દારૂ ના હોવું જોઈએ. હો, રેડી? જો તમારો મેલડીનો ભગવાન તમારું પૂરમાળ પાડશે. આવું હું ભગતની મેલડી બોલું છું.
બાપુ
જો હો ભયા, સુખ શાંતિ જો.
મેલડી મેલડી કરતા મારો જીવન જાતો રહેશે, મારો ભવ અધૂરો રહેશે. હે મેલડી, એ મારી મેલડી માં, મેલડી મેલડી કરતા જીવડો જાતો રહેશે, આનંદ કરડું જાતું રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી માં.
ઓ મેલડી મેલડી કરતા મારો જીવડો જાતો રે કેતનભાઈ, જીવડો જાતો રે. એ જ હું માં એ શિકોતર.
એ શિકોતર, એ મેલડી.
વાહ ગઢ, વાહ મીર, વાહ યશરી, વાહ.
વાહ આનંદ,
વાહ રાકેશભાઈ.
દુનિયા વિના લાગશે તને, મેલડી વિના ઘડી ઘડી ચાલે. તું ના મળી હોત તો મેલડી વેળા રે વીતાઈ જોત, કુવડી દશાયા મહેમાન ભોગેતી મળી જાત. મેલડી મેલડી કરતા વિનોદ જીવડો જાતો રહેશે, ભવય દૂરો રહેશે. એ મારી મેલડી, એ મારી મેલડી માં.
હા, તારો સુર. હા,
એ ખમા.
પછી ભક્તો, આ વસ્તી બેઠી છે અને મારા મેલડીના ભગવાન અત્યારે ખમા કરી રહ્યા છે. હા.